સમાચારમાં આગળ વાત કરીએ તો સાયલા પોલીસ કર્મચારી દ્વારા ઘાયલ નીલગાયના બચ્ચાને યોગ્ય સારવાર આપવામાં આવી છે. હાલમાં જ દિવાળી વેકેશનમાં લોકો હરવા ફરવા માટે તથા દર્શન કરવા માટે જાય છે, ત્યારે નેશનલ હાઈવે પર વાહનોની ટ્રાફિક ખૂબ જ હોય છે. આ સમયે શ્રદ્ધાળુ લોકો પગપાળા માતાજીના દર્શને જાય છે. વાહનોની અવરજવર વચ્ચે લોકો તથા પશુ પંખીઓને રોડ ક્રોસિંગ કરવો બહુ જ મુશ્કેલ છે. ત્યારે સાયલા ચોટીલા હાઈવે પર એક નીલગાયનું બચ્ચું ઘાયલ હાલતમાં સાપર ચેકપોસ્ટના હાજર કર્મચારીને જોવા મળ્યું હતું. હાજર પોલીસ કર્મચારી દ્વારા બચ્ચાને યોગ્ય રીતે સારવાર માટે ફોરેસ્ટ વિભાગને જાણ કરીને સાયલાના પશુ દવાખાને મોકલી આપ્યું હતું. સાપર ચેકપોસ્ટ પર ફરજ બજાવનાર ગંગાદાસભાઈ ગઢવી, GRD જવાન મનુભાઈ કરીમખાન તથા ફોરેસ્ટ કર્મચારી લાલજીભાઈ રમેશભાઈ બાબુભાઈ દ્વારા જહેમત ઉઠાવી હતી.